નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી ગુજરાત વેધર બાય કીર્તન વડાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અશોકભાઈ પટેલ સાહેબની તારીખ 1 ઓગસ્ટથી લઈ અને 6 ઓગસ્ટ સુધીની આગાહી આવી ગઈ છે અને તેમની આગાહી અકીલા ન્યૂઝપેપર ઉપરાંત તેમની વેબસાઇટ gujaratweather.com પર પ્રસિદ્ધ થયેલ છે. અશોકભાઈ પટેલ સાહેબે આગાહીના સાર સ્વરૂપે કહેલ છે કે તારીખ 1 ઓગસ્ટથી તારીખ 6 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદના વિસ્તારો અને વરસાદની માત્રા વધુ રહેશે. હળવા, મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે અને મુખ્ય વરસાદનો રાઉન્ડ 3થી 4 ઓગસ્ટના રહેશે. અશોકભાઈ પટેલ સાહેબે વરસાદના મુખ્ય પરિબળોની વાત કરતાં જણાવેલ છે કે પશ્ચિમ બંગાળવાળી સિસ્ટમનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ તરફ ગતિ કરશે. દરિયાઈ સપાટીથી 3.1 કિલોમીટરની ઊંચાઈ પર બહોળું સર્ક્યુલેશન થશે, જે રાજસ્થાન અને ગુજરાત રાજ્ય તરફ લંબાશે અને આ સિસ્ટમની અસરથી ગુજરાત રાજ્યના છૂટાછવાયા તો ક્યારેક વધુ વિસ્તારમાં હળવો, મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ થશે અને સિસ્ટમ ટ્રેક આધારિત આઇસોલેટેડ વિસ્તારમાં 150 મિલીમીટરથી વધુ વરસાદની શક્યતા દર્શાવેલ છે અને વરસાદની માત્રા વિસ્તાર પ્રમાણે વધુ વધઘટ સાથે 25 મિલીમીટરથી લઈ અને 75 મિલીમીટર રહેવાની શક્યતા છે. અને આ રાઉન્ડની શરૂઆત પહેલાં ગુજરાત રિજિયનમાં થશે. તારીખ 2 ઓગસ્ટના શરૂઆત થઈ જશે અને મુખ્ય રાઉન્ડ 3 ઓગસ્ટથી 4 ઓગસ્ટના થાય તેવી તેમણે શક્યતા દર્શાવેલ છે. અને તારીખ 5 ઓગસ્ટના પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન બાજુ પૂરો થાય તેવી તેમણે શક્યતા દર્શાવેલ છે. અને આગાહી સમયના વધુ દિવસોમાં પવનની ગતિ મીડિયમ રહેશે. ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં હંમેશા સત્યની નજીક આગાહી રહેતી હોય તેવા જ વિડીયો પ્રસિદ્ધ થાય છે. ખોટી ફેકમ ફેંકવાળા વિડીયો ક્યારેય પણ પ્રસિદ્ધ થશે નહીં અને ખોટી ફેકમ ફેંકવાળી આગાહીના વિડીયો આપવા એ આપણી ડિક્શનરીમાં નથી, એટલે કાયમ માટે સત્યની આસપાસ રહે તેવી જ આગાહીઓ અહીંથી પ્રસ્તુત થશે. મિત્રો, આપણી ચેનલને ઊંચાઈ પર લઈ જવા માટે આપ સૌનો સાથ સહકાર મળે જ છે, આવતા સમય પણ મળતો જ રહેશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આવતા 1-2 દિવસમાં આવતા રાઉન્ડ વિશેનું આગોતરું એંધાણ તેમજ વરાપ અંગેની માહિતીનો વિડીયો આવી જશે. માટે મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે નવા મિત્રો આપણી આગાહીનો પ્રથમ વખત વિડીયો જોતા હોય તે તમામ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.